હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યમાં યોજાઈ રહેલી તિરંગા યાત્રાઓના ભાગરૂપે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. આ તિરંગા યાત્રા મોરબીના જેલ રોડ ઉપર આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શરૂ થઈ. ત્યાંથી શાક માર્કેટ ચોક, મહાનગરપાલિકા કચેરી, શનાળા રોડ થઈને સરદાર બાગ પાસેથી પસાર થઈ સરદાર પટેલના સ્ટેચ્યુ ખાતે સમાપ્ત થઈ. આ યાત્રામાં ધારાસભ્ય, કલેક્ટર, ડીડીઓ, કમિશનર, એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને સરકારી સ્ટાફ જોડાયા હતા.
પંદરમી ઓગસ્ટ ભારતીય સ્વતંત્રતા દિન આવી રહ્યો છે, ત્યારે આ તિરંગા યાત્રા દ્વારા આપણે સમગ્ર દેશમાં એક સંદેશ ફેલાવવા માંગીએ છીએ કે આપણે સ્વાધીન થયા, હવે આપણું પોતાનું સ્વતંત્ર તરફ જઈએ એ જ વધારે મહત્વનો છે. અસ્તુ, ભારત માતા કી જય.
તારીખ પંદર આઠ પચીસના રોજ આપણો જે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવાની છે, પ્રજામાં દેશભક્તિની ભાવના ખીલે અને પ્રજા આ દેશભક્તિમાં રંગમાં રંગાઈ જાય એ હેતુથી રાજ્ય સરકારે આ તિરંગા યાત્રાનું સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં અને તાલુકામાં જે આયોજન કર્યું, એનું મોરબી શહેરમાં આપણે આયોજન કર્યું. લગભગ પચીસોથી ત્રણ હજાર જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. ગામના અગ્રગણ્ય નાગરિકો અને પોલિટિકલ પાર્ટીના સબ લીડરો, આપણા ધારાસભ્યશ્રી અને સૌ નેતાઓ જોડાયા. આ સાથે આપણા પોલીસ મેનોએ ત્રણસો મીટર એટલે એક હજાર ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આજે આજે આપણી તિરંગા યાત્રા કાઢીને ખૂબ સફળતાપૂર્વક મોરબીવાસીઓએ ભાગ લઈને એને સફળ બનાવી.
મંત્રી હતા ત્યારે પંદરમી ઓગસ્ટે છવ્વીસમી જાની જિલ્લાએ જિલ્લાએ ચાલુ કરી અને એના પહેલા જે આ યાત્રા, તિરંગા યાત્રાની જે જે જાગૃતિ લાવ્યા છે એ બદલ હું આ દેશના વડાપ્રધાનનો પણ આભાર માનું. સમગ્ર આજે મોરબીના મારા તમામ પાર્ટીના આગેવાનો, તમામ ઉદ્યોગપતિ, તમામ સ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ અને તમામ ડિપાર્ટમેન્ટે ખૂબ બહોળી સંખ્યામાં આજે તિરંગાની યાત્રા, આ દેશને આ જાગૃત કરવા માટેના એક આ જુસ્સો જે આવ્યો છે એ જુસ્સો કાયમ માટે આપણે ટકાવી રાખી. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે પંદરમી ઓગસ્ટના આયોજન રૂપે એટલે કે સ્વાતંત્ર્ય દિવસ, ત્યારે આજે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે આજે તિરંગા રેલી કાઢવામાં આવી હતી, ખરેખર આ રેલીમાં આજે બહોળી સંખ્યામાં પબ્લિક આજે જે કહેવાય કે ભાગ લીધો છે એ બદલ ખરેખર જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ એક મારે આપના મીડિયાના માધ્યમ થકી એક મોરબીની જનતાને એક જાણ કરવાની છે, રાષ્ટ્રભક્તોને, કે ચૌદ ઓગસ્ટ એટલે કે પરમ દિવસે સુપર માર્કેટ શનાળા રોડ, જ્યાં સેવા સંપત્તિ ફાઉન્ડેશન અમારું ટ્રસ્ટ અને પાટીદાર નવરાત્રી મહોત્સવ તરફથી એકવીસ હજાર તિરંગાનું મોરબીની જનતાને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મોરબીની જે રાષ્ટ્રભક્ત જે જનતા છે એમને એક આહવાન કરું છું કે બધા લોકો સવારથી સાંજ સુધી જે કહેવાય કે તિરંગાનું વિતરણ ચાલુ રહેશે, તો આપ લઈ જાજો અને ઘરે હર ઘર તિરંગાનું એક સૂત્ર આપણે સાબિત કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ.
દેવ સનાડિયા, Divyang News, Morbi.